હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી બધી મજામાં ને? તો પહેલાં બધાને જય શ્રી રામ અને જય દાદા. કોમેન્ટ બોક્સની અંદર દાદા લખવાનું ના ભૂલતા. તો ફરીથી એક નવો બ્લોગ લઈને આવી રહ્યો છું તમારી બદલ. બ્લોગની અંદર તો એમ જ છે ને કે કાંઈ પણ છે એ હું તમને જરૂર કહું છું, કારણ કે તમે મારી યુટ્યુબ ફેમિલી છો. બ્લોગ ચાલુ કર્યો છે કારખાને લઈશ. હું જમી કરીને આવી ગયો છું કારખાને, કારણ કે વાગી ગયો છે 1 અને હવે 1 વાગી ગયો છે એટલે કારખાને આવી ગયો છું અને હવે સુઈ જવાનું છે. 2 વાગે જાગવાનું છે. 2 વાગે જાગી અને કામે બેસી જવાનું છે અને પછી ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ બધું તમને આગળ કહું. બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો કન્ટિન્યુ, તો તમને બધાને ખબર પડશે કે આ બ્લોગ કેમ શરૂ થયો અને ક્યાં પૂરો થયો છે. તો બ્લોગ હમણાં શરૂ કરી દીધો છે. હમણાં તો કાલ આની પહેલાંના બ્લોગમાં જોયું કે ફેસ રિવીલ આપણે અજયભાઈના ઘરનાનું કર્યું નથી, કારણ કે અહીંયા બધાએ મને ના પાડી હતી અને ફેમિલી ઇસ્યુ થોડો ઘણો હતો અમારી પાસે, એટલા માટે મેં ફેસ રિવીલ કર્યું નથી. તો ફરીથી અમારો નવો બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજ સાંજે ક્યાં જવાનું છે, શું કરવાનું છે અને કાલ કે કઈ જગ્યાએ છીએ એ બધું જોવું હોય તો મારા બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તમે બધા એમ કહેતા હશો કે આ કપડાં બદલાવ બદલાવ, ને એવું નથી મિત્રો. આ શર્ટ છે ને એ બે મારી પાસે પડ્યા છે, એટલા માટે આની પહેલાંના વ્લોગમાં પણ આ શર્ટ હશે, કારણ કે તમને એમ લખ્યું છે કે આ કપડાં બદલાવતો છે કે નહીં બદલાવતો, કારણ કે હું આ બીજો શર્ટ હતો ને તો ધોવામાં વયો ગયો છે એટલા માટે. તો ફરીથી એક નવો બ્લોગ ચાલુ કરી દીધો છે ને આખો બ્લોગ જોજો, શરૂ કરો ને નાથી જોજો, તે ઠેઠ પૂરો કરો ને ત્યાં સુધી જોજો. લાઈક કરતા જાઓ, થોડો ઘણો સપોર્ટ બતાવો. હજી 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 તો આપણે તો થોડા ઘણા સબસ્ક્રાઈબ થયા છે, હજી ફેમિલી થોડી બધી નાની બની છે, હજી આપણે મોટી ફેમિલી કરવાની છે, એટલા માટે થોડો ઘણો સપોર્ટ કરો, શેર કરો વિડીયોને, લાઈક કરો, કોમેન્ટ તો કરો મિત્રો. કોમેન્ટ હું તમારી બધાની વાંચું છું, તમે કોઈ કોમેન્ટ જ નથી કરતા. હું જય દાદાની કોમેન્ટ કરવાનું કહું, દાદાની તો કોમેન્ટ કરો, એનું પાપ લાગે તો મને દઈ દો. દાદાની કોમેન્ટ કરવાની પાપ લાગે તો મને કહી દેજો કે પાપ લાગે છે અમને, તો એ કોમેન્ટ બોક્સની અંદર બતાવી દેજો. પણ હવે બ્લોગ ચાલુ કરી દીધો છે, તો હવે હું હમણાં થોડીક વાર બાદ મળું, તો ત્યાં સુધી બન્યા રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો કારખાને લેવી આવ્યા ઘરે, ઘરે આવીને જમી કરવી લીધું છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આજે સાંજે નીકળવાનું છે, જ્યાં જવાનું છે ત્યાં હમણાં હું તમને થોડીક વાર બાદ મળું, તેવા હું તમને બધાને કહું કે ક્યાં જવાનું છે, શું કરવાનું છે એ. તો ત્યાં સુધી વિડીયોની અંદર કન્ટિન્યુ, બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે બધા સાંખડ પરિવારના મંદિરે. તો મઢે આશીન મંદિરે નહીં જવો, અહીંયા બધા દર્શન બર્શન કરે છે. આપણે પણ દર્શન બર્શન કરી લઈએ. અને આજે સાંજે નીકળવાનું હતું, મેં તમને કીધું નહોતું કે ભોળાદ જવાનું છે સેવામાં, તો એટલા માટે આજ સાંજે નીકળવાનું છે. તો ચાલો બિના રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. તો ચાલો કન્ટિન્યુ, હમણાં થોડીક વાર બાદ મળીએ.
તો ફાઇનલી મિત્રો, અમે નીકળી ગયા છીએ ભોળાદ જવા માટે. જોવો અંદર બધા, આ મારો આ ટકો ફૂકણીયો મોટો, ગમે એની કાપતો હોય બાપુ. જોવો, બાપુ બાપુ કરે છે. એટલે અમે બધા નીકળી ગયા છીએ ભોળાદ જવા માટે. તો હાલો બને રહો, હવે જ્યાં ઊભા રહેવું ના તમને બધાને મળશે. ત્યાં સુધી હુઈ જાય ઘડીક ને પછી હવે બધા કન્ટિન્યુ. તો અમે બધા પોગી ગયા પેટ્રોલ પંપે કાંસલેટ નખાવા. ગાડીમાં કાંસલેટ નાખે છે. અમે બધા અમારું કાંસલેટ ખાલી કરતા હોઈએ એટલે જતા હોઈએ બધા બધા ફ્રેશ બ્રેશ થઈ જાય પછી તમને બધાને મળીએ. એ તો નાની છોકરી પણ નથી આવી, નાની છોકરી આવે પછી તમને બધાને મળીએ પાછા. ત્યાં સુધી બને રહો બ્લોગની અંદર કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ બધા મિત્રોને, જય શ્રી રામ અને જય દાદા. તો આપણે સાંજે 2 વાગે એવા પહોંચી ગયા હતા ભોળાદ, પછી સૂઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે 4:30, 4:30 વાગી ગયા છે અને જાગી ગયા છીએ બધા. ને હવે જવાનું છે અત્યારમાં મંદિરે. તો ચાલો મંદિરે જઈએ અને દાદાના ધજાના પણ દર્શન કરાવી દો અને દાદાના પણ દર્શન તમને બધાને કરાવી દો. અમુક અમુક એવી પરિસ્થિતિ હશે ત્યાં તમારે બ્લોગ શૂટ નહીં થાય, બાકી જે બધું હશે ત્યાં હું બધા બ્લોગ શૂટ કરી દઉં. અહીંયા દાદાની ધજા છે, એ દેખાય તો લાઇટ હમી આવે છે. હમણાં તમે ધજાના પણ દર્શન કરાવો અને દાદાના પણ દર્શન કરાવો. તો ચાલો બને રહો બ્લોગ વિડીયોની અંદર કન્ટિન્યુ. એની ધજાના કરી લો બધા મિત્રો, હજી થોડુંક ઝૂમ કરું. ધજાના આવ્યા. હમણાં મંદિરે જાવ એટલે મંદિરના પણ દર્શન કરાવું તમને બધાને. તો હાલો બને રહો બ્લોગની અંદર કન્ટિન્યુ. તો ફાઇનલી હવે બ્લેક ટી શર્ટને I card આવી ગયું છે ને હવે અહીંયા પણ ધજા બદલાવાનું કામ પણ ચાલુ થઈ ગયું છે. ધજા પણ અહીંયા અમારું ગ્રુપ હાલ્યું જાય છે. આમથી અમારા રમેશ કાકાની અમારા આવે છે. હવે અમે જઈ દાદાના દર્શન કરવા. તો હાલો તમને પણ કરાવીએ દર્શન. હાલો તો બીજું હું દર્શન બર્શન કરી લઈ. હા, જમાને કરાવ્યા. બાકી હવે નીકળી દર્શન કરી લઈએ, પછી થોડું ઘણું રસોડાનું કામ છે, રસોડાનું કામ પતાવીને પછી નીકળીશું. થોડું ઘણું કામ છે એ પતાવીશું, ત્યાં લગન તમને બધાને મળ્યા રહેજો. તો હાલો કન્ટિન્યુ કરાવી દો દાદાના દર્શન. તો હાલો કરી લો દાદાના પણ દર્શન. કોમેન્ટ બોક્સની અંદર જય સુરાપુરા ધામ, જય દાદા લખવાનું ના ભૂલતા. હાલો તો બને.
ફાઇનલી આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ બધાય અને અમે ચા નાસ્તો કરી લઈએ ત્યાં લગીન બધાય વેટ કરી રાખો. ગૌશાળાની અંદર થોડા ઘણા બેલા વેવા, થોડા ઘણા બેલા વેવીને અને ગૌશાળાની અંદર પોરો ખાવા આવ્યા અને આ અમારે તો પાણી પીવે ધીરુકા ધીરુભાઈ. થોડું ઘણું પાણી બાણી પી લઈ પછી તમને મળી. આ છે ગૌશાળા. ફાઇનલી મિત્રો, અહીંયા પુષ્પરાજની ઓફિસ છે અમારે હે ને, પુષ્પરાજની ઓફિસ છે અને ત્યાં અમારે માલ બનાવી અને કોબુ ભરવાનું છે અમારે બધાને, એટલા માટે કોબુ ભરી ત્યારે એટલા માટે પાણીની વ્યવસ્થા ચાલુ છે. અહીંયા મંદિર છે દાદાનું, દાદાનું મંદિરની સામે અહીંયા તે પુષ્પરાજની ઓફિસ છે. તો ચાલો બને રહો કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, કબુ બબુ ભરાઈને ને કમ્પ્લીટ થઈ ગયું છે ને અમે પણ હાથ પગ મોઢું ધોઈ અને નવરાત પણ થઈ ગયા છે ને વાગી ગયા છે. કેટલા વાગ્યા કંઈ ખબર નહીં, કારણ કે ઘડિયાળમાં જોવાનો ટાઈમ જ નહોતો, કારણ કે કામ જ એટલું બધું પેન્ટિંગમાં આવી ગયેલું હતું. અને બાપુ અમારી પાસે અમારી હારે જ હતા, કારણ કે એ પણ થોડી ઘણી મહેનત કરાવી હતી. બ્લોગ કાંઈ શૂટ બૂટ કર્યો નથી. તો હું તમને મળું થોડીક વાર બાદ, તો બને રહો કન્ટિન્યુ. આ છે ધીરુ કાકા.
એ ઘડી ખમા બધા ધીરુકાન ફોટો.
અમે અમારો આખો ગ્રુપ છે ભોળાદનો ને આ ધીરુ કાકા છે. ધીરુ કાકા આમ જોવો. ધીરુ કાકા,
धीरू काका इंग्लिश में बात कर, धीरू काका है।
धीरू काका है, यूट्यूब में आएगा, यूट्यूब में तुम देख लेना।
यहाँ का चेयरमैन नहीं है।
બીજામાં નહીં નાખતો.
બીજા કોઈ માં નહીં નાખો, તમને यूट्यूब में डालेगा, यूट्यूब में डालेगा. ફાઇનલી મિત્રો, સાંજની પ્રસાદી પણ લઈ લીધી છે અને 8:30 જેવું, ઓલા 7:30 જેવું થઈ ગયું છે ને હવે અમે બાપુ પાસે પણ રજા લઈ લીધી છે. બ્લોગ નથી આવ્યો કારણ કે એ ઉતારવાની મારી મનાઈ હોય એટલા માટે ઉતાર્યો નથી. ને હવે નીકળીએ રણીવાડા બાજુ. તો ચાલો નીકળી જઈએ હવે ઘર બાજુ. તો હાલો કન્ટિન્યુ બ્લોગની અંદર. Hello guys, good morning. Good morning તો ન હોય અત્યારે, કારણ કે બપોર પછીના 1 વાગી ગયો છે અને પછી મેં તમને બ્લોગ એન્ડ કરવાનું મને ભૂલાઈ ગયું હતું, કારણ કે કાલ સાંજે અમે પહોંચ્યા હતા બહુ મોડા, 12, 12:30 જેવું થઈ ગયું હતું. પણ પછી થાક્યા પાક્યા હતા એટલે સૂઈ ગયા હતા. સૂઈ અને મેં કીધું સવારે બ્લોગ એન્ડિંગ આપી દે, બંધ પૂરો કરી નાખી બ્લોગને. પણ સવારે થોડું ઘણું એવું કામ આવી ગયું હતું એટલે કામના બારે મારા કામની લીધે બહાર જવાનું થયું થોડી ઘણી વાર. પણ પછી બપોરે આવી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અત્યારે અને જમી પણ લીધું છે મેં. તો બ્લોગને એન્ડ કરવાનો સમય આવી ગયો છે. જો મારો બ્લોગ સારો લાગ્યો હોય સેવાનો તો સપોર્ટ થોડો ઘણો કરજો, મને સપોર્ટ કરવાનું ના ભૂલતા થોડો ઘણો, કારણ કે દર મહિને બીજો મંગળવાર હોય ને એટલે અમે ભોળાદ સેવામાં હોય. જે કોઈ ભાઈને મળવું હોય તો ત્યાં ભોળાદ સેવામાં અમે હોય. મહિનાનો બીજો મંગળવાર હોય, ગમે એ તારીખ હોય, તારીખ બારીખ અમને અહીંયા ન હોય, પણ મહિનાનો બીજો મંગળવાર હોય ને ત્યાં અમે ભોળાદ હોઈએ છીએ સેવામાં આવેલા. તો ત્યાં પણ અમને મળી શકે. અને મારો કોન્ટેક્ટ કરવો હોય તો યુટ્યુબમાં પણ કરી શકશો અને ઇન્સ્ટામાં પણ કરી શકશો. ઇન્સ્ટામાં મારી બે આઈડી છે, હાર્દિક બારૈયા બ્લોગરમાં છે ને HardikBaraiya07 એ મારી મેઇન આઈડી ઇન્સ્ટાની છે, એમાં પણ કોન્ટેક્ટ કરી શકશો. તો ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે. જાજુ તો નથી કહી શકતો બ્લોગની અંદર, કારણ કે બ્લોગ થોડોક મોડો એન્ડ થાય છે એટલા માટે. જો વહેલા એન્ડ કર્યો તો જાજુ બધું કહેવાનું હતું, પણ હવે જાજુ બધું કહેવાનો સમય નથી, કારણ કે બ્લોગને હવે એન્ડ કરી અને થોડું ઘણું એડિટિંગ મારી પાસે પડ્યું છે, એડિટિંગ કરીશું અને પછી બ્લોગને ચડાવીશું. હજી થોડું ઘણું આનો આ બ્લોગ ઉતારવું એનું એડિટિંગ હજી બાકી છે, ક્યારે અપલોડ થાય નહીં થાય મને નથી ખબર એડિટિંગ કરી પછી. એટલા માટે હું તમને બધાને પછી હું કહું આગલો બ્લોગ ક્યાંનો બનાવો, શું કરવું એ મને કહેજો. સાતમ આઠમ આવી જશે, આવી જશે. કાલ તો લગભગ આજ તો નાગપાંચમ છે, કાલ રાંધણ છે. 2 દિવસની અંદર મારે રજા આવશે ઓલા કારખાને ઓફિસે, એટલે 2 દિવસની રજા લગભગ આવશે, 2 કા 1 દિવસની રજા આવશે. એટલે બ્લોગ ઉતારવાનો છે આપણે. ક્યાં એનો બ્લોગ ઉતારવો, શેનો બ્લોગ ઉતારવો એ મને કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો ને કે આ બ્લોગ જોવે છે અને મેં સેવાનો બ્લોગ ઉતારીને તમને આપું છું એટલા માટે. તો બધા નો એવી વાતો કરે છે, પણ કરવાવાળાને કરવા દો, કારણ કે દાદા કરે એ ઠીક, બાકી બધી વાતો અલગ છે. તો ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારો બ્લોગને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર બતાવજો. ફરીથી મળું તમને નવા બ્લોગ સાથે. લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. બે આઇકનને દબાવવાનું ના ભૂલતા, તો મારો બ્લોગ તમને તમારી સાથે પોગી શકે એટલા માટે બે લાઇકન દબાવી દેજો. તો ફરીથી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખજો. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય દાદા અને પછી જય મેલડી. Bye bye.